નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ સમિટનો આજે બીજો દિવસ. સીએમએ કહ્યું કે સેમિકન્ડક્ટર પોલિસી લાવનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું. વાયબ્રન્ટ ગુજરાત સમિટના બીજા દિવસે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે ગિફ્ટ સિટીમાં જોવા મળશે હવામાં ઉડતી ટેક્સી. ફ્લાવર શોને લઈને અમદાવાદવાસીઓ માટે આનંદના સમાચાર. ફ્લાવર શોને વધુ 5 દિવસ માટે લંબાવાયો. કચ્છના ધોરડો ખાતે સફેદ રણમાં પતંગોત્સવની શરૂઆત. 12થી વધુ દેશોના 50 પતંગબાજોએ અવનવી પતંગો સાથે આકર્ષણ જમાવ્યું. સુરતમાં શિક્ષકોની ભરતી કરવા ટેટ પાસ ઉમેદવારોની રજૂઆત. રાજ્યમાં 55,000 શિક્ષકોની જગ્યા ખાલી હોવાનો, ભરતી ન કરાતી હોવાનો દાવો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની. તો ગુજરાતમાં ગ્લોબલ સમિટનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં સંબોધન કર્યું હતું, જેમાં સીએમએ વડાપ્રધાનના માર્ગદર્શનમાં ગુજરાતને global destination for semiconductor and electronics manufacturing બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આયોજિત electrical vehicle manufacturing charging ahead to 2047 સેમિનારમાં ઈવી ક્ષેત્રના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંબોધન કર્યું હતું. આ સંબોધન દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ઉદ્યોગકારો માંડલ, બેચરાજી અને ધોલેરા જેવા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં ઈવી ઇન્ડસ્ટ્રી પ્રોડક્શન યુનિટ શરૂ કરી શકે તે માટે રાજ્ય સરકારે સિમલેસ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત બીજા દિવસે એસ્ટોનિયા કન્ટ્રી સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઇનોવેશન ડ્રીવન નેશન તરીકે આગવી ઓળખ ઊભી કરનાર એસ્ટોનિયા દેશ ભારત અને ખાસ કરીને ગુજરાત સાથે હાઇડ્રોજન ટેકનોલોજી, ડ્રોન ટેકનોલોજી તેમજ ઓટોમોબાઈલ એઆઈ ક્ષેત્રે તકો વિકસાવવા પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત US India Strategic Partnership Forum સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રને વધુને વધુ વિકસાવવા વિષય પર તજજ્ઞો દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત મહાત્મા મંદિર ખાતે યોજાયેલા નેધરલેન્ડ્સ કન્ટ્રી સેમિનારમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ ઉપરાંત નેધરલેન્ડના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં Partnering for Value Creation Through Innovation and Sustainability વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં કેન્દ્રીય મંત્રીએ સેમિકન્ડક્ટર પોલિસી મામલે પત્રકારોને સંબોધ્યા હતા.
पहला प्लांट माइक्रॉन का जब प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी अमेरिका गए थे स्टेट विजिट में, तब उसका अग्रीमेंट साइन हुआ था जून 2023 में, और 90 दिन के अंदर अंदर बहुत ही रैपिड, एकदम फास्ट पेस पे सारे अप्रूवल्स, परमिट, सब चीज कंप्लीट होके सितंबर के महीने में, आइए सेक्रेटरी मैडम आप आइए, सितंबर के महीने में कंस्ट्रक्शन स्टार्ट हो गया सितंबर 2023 में पहले सेमीकंडक्टर प्लांट का भारत में, साणंद में इसका कंस्ट्रक्शन, और कंस्ट्रक्शन बहुत ही अच्छी प्रोग्रेस पे चल रहा है। मैं अभी माइक्रॉन की टीम से मिला था, वो बहुत ही सेटिस्फाइड थे और कह रहे थे कि दुनिया में उनका एक्सपीरियंस ऐसा कहीं नहीं रहा जैसा कि भारत में, गुजरात में उनका एक्सपीरियंस है, ऐसा दुनिया में कहीं नहीं रहा, ऐसा उनका कहना है। इतना फास्ट सब चीज, इतना रैपिड अप्रूवल्स, कोई परमिट हो कुछ भी हो, खटाखट अप्रूवल्स हो गए, अग्रीमेंट्स फटाफट साइन हो गए और कंस्ट्रक्शन तेजी से चल रहा है।
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં આયોજિત GIFT City and Aspiration of Modern India સેમિનારને સંબોધતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વર્ષ 2007માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાણાકીય સેવાઓ અને ટેકનોલોજીના સમન્વયનો આપેલો વિચાર ગિફ્ટ સિટીથી ચરિતાર્થ થઈ રહ્યો છે. બદલાતા વૈશ્વિક નાણાકીય પ્રવાહો વચ્ચે નાણાકીય બજારના વિકાસ માટે મૂડીરોકાણ મહત્વનું પાસું છે. ગિફ્ટ સિટીમાં હાલમાં 3 આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્ટોક એક્સચેન્જ, 9 વિદેશી સહિત કુલ 25 બેન્કો, 26 એરક્રાફ્ટ લીઝ કંપનીઓ અને 80 ફંડ મેનેજરો કાર્યરત છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત યુએઈના વિદેશ વ્યાપાર રાજ્યમંત્રી ડોક્ટર થાની બિન અહેમદ અલ ઝૈદી સાથે મુલાકાત બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ ગુજરાત અને યુએઈના પરસ્પર સહયોગ અંગે ચર્ચા દરમિયાન ગ્રીન હાઇડ્રોજન ટેકનોલોજી અને ડિસેલિનેશન પ્લાન્ટ માટે પણ યુએઈ ગુજરાત સાથે મળીને આગળ વધી શકે છે તેમ જણાવ્યું હતું.
યુએઈ 2007થી વાયબ્રન્ટ સમિટમાં પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયું છે અને યુએઈના રોકાણકારોના ગુજરાતમાં રોકાણની સંભાવના ઉત્તરોત્તર વધતી રહી છે તેમ શ્રીયુત થાની બિન અહેમદે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ અંતર્ગત પોર્ટ લેડ ડેવલપમેન્ટ વિષય પર યોજાયેલા સેમિનારમાં સહભાગી થતાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનરી પ્રયાસોથી દેશમાં પોર્ટ્સથી પ્રોસ્પેરિટીનો નવો ઇતિહાસ રચાયો છે. ગુજરાતમાં પણ તેમાં પણ ports for prosperity or ports for પ્રોગ્રેસના વિઝનથી આગળ વધીને યોગદાન આપવા માટે પણ પ્રતિબદ્ધતા દર્શાવી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વર્ષ 2003માં શરૂ થયેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે 2 દાયકામાં ગુજરાત પોર્ટ આધારિત ડેવલપમેન્ટનું પાયોનિયર બન્યું છે અને પોર્ટ લેડ સિટી ડેવલપમેન્ટના રોલ મોડેલ તરીકે પ્રસ્થાપિત થયું છે. તો વાયબ્રન્ટ સમિટના બીજા દિવસે building workforce for future સેમિનારમાં ભવિષ્યમાં તૈયાર કરાયેલ કાર્યબળને પોષવા માટેની વ્યૂહરચના માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સેમિનારને સંબોધતા કેન્દ્રીય શ્રમ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું હતું કે ગુજરાત જે આજે વિચારે છે તેનું દેશ આવતીકાલે અનુકરણ કરે છે. મંત્રીએ કહ્યું કે દેશના ઔદ્યોગિક વિકાસમાં ગુજરાતનું યોગદાન મહત્વનું છે, ત્યારે ગુજરાતે ઉદ્યોગોને સ્કિલ્ડ મેનપાવર પૂરો પાડવા માટે શૈક્ષણિક અને તાલીમ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં 8 એમઓયુ કરવામાં આવ્યા હતા, જેમાં Asandas and Sons Private Limited દ્વારા મહેસાણા ખાતે રૂપિયા 1100 કરોડનું રોકાણ, ભીતર એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 500 કરોડનું રોકાણ, ટાઈડી એગ્રોસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રૂપિયા 400 કરોડનું રોકાણ અને ગ્રેન્સપાન ન્યુટ્રિયસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમદાવાદ ખાતે રૂપિયા 375 કરોડનું રોકાણ, સનસ્ટાર લિમિટેડ દ્વારા અમદાવાદ ખાતે રૂપિયા 300 કરોડનું રોકાણ કરવાનું આયોજન છે. Vibrant Gujarat Global Investors Summit 2024ના બીજા દિવસે મહાત્મા મંદિર ખાતે ગૃહ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને e commerce business on finger tips અંગે સેમિનાર યોજાયો હતો, જેમાં મંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના ખરીદદારો, વેચાણકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા તથા ફિનટેકની સુવિધા પૂરી પાડવા અંગે ઓએનડીપી વતી ચીફ બિઝનેસ ઓફિસર શિરીષ જોશી અને ગુજરાત સરકાર વતી અધિક ઉદ્યોગ કમિશનર કુલદીપ આર્ય વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા હતા. મંત્રીએ કહ્યું કે ઈ કોમર્સ વ્યવસાય માત્ર મોટા શહેરો પૂરતો સીમિત નથી, પરંતુ આજે અંતરિયાળ ગામડાઓમાં રહેતા સિનિયર સિટીઝન ઓનલાઈન વસ્તુઓ મંગાવતા થયા છે, ત્યારે ઈ કોમર્સથી સામાજિક બદલાવ કેવી રીતે લાવી શકાય તે દિશામાં વિચારવાની જરૂરિયાત છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટનો આજે બીજો દિવસ છે, ત્યારે આ વાયબ્રન્ટ સમિટમાં 34 દેશો અને 16 સંગઠનો ભાગીદાર છે. ત્યારે આ સમિટને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઐતિહાસિક ગણાવી છે. તેમણે કહ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત સમિટ દ્વારા દેશમાં મોટું રોકાણ આવવાનું છે અને સમિટની 10મી આવૃત્તિ રાજ્યમાં ધંધાકીય રોકાણ લાવવામાં ખૂબ જ સફળ રહી છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ઇન્ડો અમેરિકન ચેમ્બર ઓફ કોમર્સની National Committee on Climate Change દ્વારા Transition to the Green Economy EVs વિષય ઉપર માહિતીપ્રદ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ઉત્તર પ્રદેશના ઔદ્યોગિક વિકાસ મંત્રી નંદ ગોપાલ ગુપ્તાએ કહ્યું કે વાયબ્રન્ટ સમિટ દેશ વિદેશના ઉદ્યોગ વિશ્વ સાથે સંકળાયેલા હિતધારકોના વિચારો અને રોકાણોના આદાન પ્રદાન માટેનું ઉત્તમ પ્લેટફોર્મ બની રહ્યું છે. તો આજે વાયબ્રન્ટ ગુજરાત સમિટનો બીજો દિવસ છે અને કેન્દ્રીય મંત્રીઓ વિવિધ સેમિનારમાં હાજરી આપતા નજરે પડ્યા હતા. ત્યારે ઇલેક્ટ્રિક મોબિલિટી the future પર સેમિનારને સંબોધતા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપતા જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં હવામાં ટેક્સી ચાલશે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. ગિફ્ટ સિટીમાં પોડ ટેક્સી એટલે કે હવામાં ચાલતી ટેક્સીના પ્રોજેક્ટ પર કેન્દ્ર સરકારે કામ શરૂ કર્યું છે. અમદાવાદમાં ફ્લાવર શોને લઈને એક આનંદના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ફ્લાવર શોનો સમયગાળો વધારવામાં આવ્યો છે. હવે 20 જાન્યુઆરીએ આગામી શનિવાર સુધી ફ્લાવર શો ચાલુ રહેશે. અગાઉ 15 જાન્યુઆરી ફ્લાવર શોની છેલ્લી તારીખ હતી. હવે અમદાવાદીઓ વધુ 5 દિવસ માટે ફ્લાવર શોની મજા માણી શકશે.
પ્રકૃતિ પ્રેમીઓ માટે ફ્લાવર શો એ ખૂબ જ અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. રોજના 40થી 50 હજાર લોકો ફ્લાવર શો માટે જોવા માટે ઉમટી પડે છે. ગિનીસ વર્લ્ડ ઓફ બુકમાં તેને સ્થાન મળ્યું છે. ત્યાં આગળ જે દિવાલ બનાવવામાં આવી હતી 400 મીટરની, તેને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. દેશના માનનીય પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગઈકાલે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. ફ્લાવર શો છે તો લોક લાગણીને માન આપી તારીખ 30 ડિસેમ્બરથી શરૂઆત થઈ હતી. આ ફ્લાવર શો આમ 15 તારીખે, 15 જાન્યુઆરીના રોજ પૂરો થવાનો હતો, તેને બદલે 20 તારીખ, 20 જાન્યુઆરી સુધી તેને એક્સટેન્ડ કરવામાં આવ્યો છે.
સરકારી શાળાઓમાં શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ ઉઠી છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. ટેટ ટાટની પરીક્ષા 2023માં લેવાઈ ગઈ છે અને તેનું પરિણામ પણ આવી ગયું છે. પરિણામ આવ્યા બાદ પણ કોઈપણ પ્રકારની ભરતી કરવામાં નથી આવી. 38,000 શિક્ષકોની જરૂરિયાત સામે 2700 જેટલા શિક્ષકોની ભરતીની જાહેરાત કરાઈ છે અને 31 ઓક્ટોબર 2023ના રોજ 17,000 શિક્ષકો નિવૃત્ત થયા છે. રાજ્યમાં કુલ 55,000 શિક્ષકોની જગ્યા ખાલી છે. આમ છતાં ભરતી ન કરાઈ હોવાની રજૂઆત કરવામાં આવી છે. અને હવે વાત કરીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો કચ્છના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓએ 12 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને મોમેન્ટો આપીને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. પતંગ મહોત્સવ 2024માં 12 દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના 50થી વધુ કાઇટિસ્ટો અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવતા નજરે પડ્યા.
તો પતંગ ઉત્સવને લઈને જ્યારે વાત કરી રહ્યા ત્યારે ઉત્તરાયણનો પર્વ હવે નજીક છે અને ખાસ ડીસાના ચંપક કાકાની દુકાનની આપને મુલાકાત કરાવીએ, જે સતત 60 વર્ષથી આ દુકાનમાં દોરી રંગવાનું કામ. આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ તહેવારની લોકો ધામધૂમથી ઉજવણી કરવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હાલ ઉત્તરાયણ માટે લોકો પતંગ અને દોરીની ખરીદી વિવિધ બજારોમાંથી કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના ડીસામાં આવેલા માતા શેરીમાં આવેલી ચંપક કાકાની દોરી રંગવાની દુકાને લોકો દોરી રંગાવવા માટે ઉમટી રહ્યા છે. આ દુકાન ડીસામાં છેલ્લા 60 વર્ષથી દોરી રંગવાનું કામ કરે છે.
અમે માતા શેરીની અંદર છેલ્લા 60 વર્ષથી દોરી રંગવાનો વ્યવસાય કરીએ છીએ અને આ વ્યવસાય મારા દાદીએ શરૂ કર્યો હતો, જે અત્યારથી હું પણ આ જાળવી રાખું છું. અને દોરી રંગવાનું કામ એ મારા પપ્પાએ ચાલુ કર્યું હતું, જે અમે સાબુદાણાથી દોરી જે મજબૂત થાય છે એ જ કામ અત્યારે અમે શરૂ રાખ્યું છે. અને આ દોરી રંગવાના કામના કારણે અમારી જે બનાસકાંઠા જિલ્લામાં લોકચાહના છે, જેના હિસાબે લોકો તૈયાર દોરી પણ એ લોકો નથી વાપરતા અને ચાઇના પણ નથી વાપરતા. જે એના ચાહકો છે એ સ્પેશિયલ અમારા પાસે દોરી રંગાવવા આવે છે. બબ્બે ત્રણ ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને પણ એ લોકો અમારી દોરી ઉત્તરાયણમાં વાપરવાનો આગ્રહ રાખે છે, જેના કારણે લોકો આજે પણ દોરી રંગાવવા માટે અમારા ત્યાં આવે છે.
ડીસામાં આજે પણ છેલ્લા 56 વર્ષથી દોરી રંગનાર ચંપક પતંગ ઘર ચાલુ છે. આજે અહીં પહેલાં જેવી ભીડ નથી, કારણ કે હવે લોકો દોરી રંગાવવા આવતા નથી અને બજારમાં પણ તૈયાર અને ચાઇનીઝ દોરી સરળતાથી મળી રહે છે. ત્યારે એક સમયે અહીં ઉત્તરાયણની સિઝનમાં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી, તે હવે જોવા નથી મળી રહી. દોરી રંગવા માટે સૌથી પહેલાં માંજો તૈયાર કરવામાં આવે, સાબુદાણા અને ગ્લાસ પેપરનો એક ઘોળ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી દોરી પસાર કરીને રંગવામાં આવે છે. આમ દોરી પર માંજો લાગ્યા બાદ દોરી મજબૂત બને છે અને રંગ પણ આવવા લાગે છે.
જે હજી તૈયાર દોરી મળે છે એમાં ઘણીવાર દોરી ઓછી પણ આવે છે અને દોરીના ગૂંચળા પણ આવે છે. અને ચાઇના દોરી તો ગવર્મેન્ટે બેન્ડ જ કરેલી છે, એટલે અમે વર્ષોથી તૈયાર દોરી છોડી અને દોરી રંગ જ કરાવીને વાપરીએ છીએ, જેમાં દોરી પણ સારી મળે અને પૂરેપૂરી મળે. અને હું પણ આમ પબ્લિકને કહું છું કે દોરી પવરાવવાથી આ બીજા લોકોનો રોજગાર પણ ચાલુ રહે અને એ મધ્યમ વર્ગ વાળા માટે બહુ સારું છે.
બનાસકાંઠાના ડીસામાં આવેલી માતા શેરીમાં વર્ષોથી ચંપક કાકાની દુકાને ઉત્તરાયણ માટે દોરી રંગી આપવામાં આવે છે. આ દુકાન છેલ્લા 60 વર્ષથી કાર્યરત છે. અહીં લોકો દૂર દૂરથી દોરી રંગાવવા માટે આવે છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
અમદાવાદના કોટ વિસ્તારમાં ઉત્તરાયણ ઉજવવાનો ટ્રેન્ડ ઘણા વર્ષોથી જોવા મળી રહ્યો છે. જો કે ખાસ વાત એ છે કે આ ઉત્તરાયણમાં પોળોના ધાબાઓ વર્ષોથી રેન્ટ પર આપવામાં આવે છે. આ વખતે 80% કરતાં વધુ ધાબાઓના બુકિંગ એનઆરઆઈ લોકોએ કરી લીધા છે. વધુ જાણીએ અમારા ખાસ.
અમદાવાદના ખાડિયા રાયપુર વિસ્તારના સૌથી વધુ ઉત્તરાયણના પર્વમાં ધાબાઓ ભાડે આપવામાં આવે છે. તહેવાર દરમિયાન 2 દિવસનું ભાડું 20,000થી લઈને 25,000 સુધી હોય છે. દર વર્ષે આ ભાડાઓમાં વધારો જોવા મળે છે. પતંગ રસિકો આટલું ભાડું આપીને પણ પોળની ઉત્તરાયણ માણવા ઉત્સાહિત જોવા મળે છે. આ વર્ષે પતંગ રસિકોનો ઉત્સાહ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. રાયપુર ખાડિયા વિસ્તારના 80% કરતાં પણ વધુ ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણની ઉજવણી માટે કરી દેવામાં આવ્યા છે.
આ વખતની પરિસ્થિતિ ગઈ સાલ કરતાં બી સારી છે. ગઈ સાલ લોકોએ ફૂલ એન્જોય કરી છે અને આ ફેરી સેટરડે, સન્ડે અને મંડે એમ 3 દિવસની ઉત્તરાયણ છે. એ લોકોમાં એન્જોય કરવા માટે ખૂબ આતુરતા છે. અને રેન્ટ ઉપર શું છે, જે લોકો બહાર રહેવા ગયા ને એ લોકો આ સિટીમાં ઉત્તરાયણ કરવા અચૂક આવે એમ, અને એની માટે એ લોકો રેન્ટ લગભગ 15થી 25,000 રૂપિયા સુધીમાં પર ડે ભાડું આપી છે એ લોકો. પેકેજ લગભગ 25,000 રૂપિયા સુધી પેકેજ હોય છે. એમાં એ લોકોને જે બી ખાવા પીવાનું હોય એ લોકોનું તે થઈ જાય. એ લોકોને પતંગ ફિરકી તો એ લોકોની ચોઈસ પ્રમાણે લેતા આવે. મેનુમાં તો જે ઉત્તરાયણની આપણી ટ્રેડિશનલ મેનુ છે એ પ્રમાણે સવારે બ્રેકફાસ્ટમાં આપણે ફાફડા, જલેબી અને એની જોડે કઢી હોય, અને બપોરે ઊંધિયું, જલેબી, કચોરી અને પૂરી, બરાબર. અને સાંજે બ્રેકફાસ્ટમાં આપણે ચોળાફળી જેવો નાસ્તો આપીએ છીએ આપણે.
હેરિટેજ સિટી અમદાવાદમાં 200થી 250 ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણ પહેલાં જ થઈ ગયું છે. ગત વર્ષે ઉત્તરાયણમાં નાના ધાબાના 10 અને મોટા ધાબાનું 15,000 સુધીનું ભાડું હતું, પરંતુ આ વર્ષે ઉત્તરાયણનો ઉત્સાહ વધુ છે. આ વર્ષે રાયપુર ખાડિયા વિસ્તારના ભાડાઓમાં પણ વધારો જોવા મળ્યો છે. પહેલાં 15,000થી ભાડાની શરૂઆત થતી હતી, પરંતુ વિદેશી લોકોની ડિમાન્ડ વધતા આ વર્ષે ધાબાના ભાડા રૂપિયા 25,000 સુધી પહોંચ્યા છે.
તો પરિવારની સાથે ઉત્તરાયણ મનાવીએ છીએ. બહારથી બધા આવે અમારા ઘરે અને એન્જોય કરીએ છીએ અને ભાડે બી આપીએ છીએ રેન્ટ ઉપર ધાબું. મજા આવે છે. તલની ચીકી, સિંગની ચીકી બધું બનાવીએ અને એન્જોય કરીએ છીએ ખાવાની. ફોરેનર્સ બી અહીંયા આગળ ધાબું જોવા આવે છે, ઉત્તરાયણ માણવા આવે છે અને એ પણ રેન્ટ ઉપર ધાબું લઈને એ લોકો બી એન્જોય કરતા હોય છે અહીંયા આગળ. એ લોકોને બી બહુ ગમે છે અહીંયા અને એ બી સારી રીતે જ ઉત્તરાયણ કરે છે અહીંયા, એ બી અમારી સાથે આવે તો.
ઉત્તરાયણના પર્વમાં બહાર ગામથી લોકો રાયપુર ખાડિયા વિસ્તારમાં ઉત્તરાયણ ઉજવવા આવે છે, જેના પગલે સ્થાનિક લોકોની રોજગારી પણ વધે છે. ધાબાના માલિકો જાતે જ કેટરિંગ સર્વિસ સાથેના વિશેષ પેકેજો પૂરા પાડે છે, જેમાં સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને સાંજની ચાનો સમાવેશ થાય છે. સાથે જ ભાડે આપેલા ધાબા પર પતંગ દોરીથી માંડીને ઊંધિયા જલેબીનો જાયકો પણ પેકેજમાં અપાય છે.
ઉત્તરાયણ એટલે કે અમદાવાદની, અને એમાં પણ અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારના પોરોની ઉત્તરાયણની તો વાત જ કંઈક અલગ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે રાયપુર વિસ્તાર છે ત્યાં દરેક ધાબા જે હોય છે તે એનઆરઆઈ લોકોને ભાડે આપવાનો ટ્રેન્ડ આ વર્ષે પણ જોવા મળી રહ્યો છે. મહત્ત્વનું છે કે હવે કોવિડ બાદ જે ઉત્તરાયણનો જે માહોલ છે તેમાં રંગ જામેલો જોવા મળી રહ્યો છે. આ વર્ષે પણ સૌથી વધુ સંખ્યામાં જે વિદેશીઓ છે, એનઆરઆઈ છે, તે રાયપુર વિસ્તારમાં આવવાના છે અને ઉત્તરાયણની જે ઉજવણી છે તે કરવાના છે. મહત્ત્વનું છે કે કાપ્યો જ છે લપેટ જેવા જે બૂમો છે તે પાડતાની સાથે જ ઉત્તરાયણની જે ઉજવણી છે તે એનઆરઆઈ લોકો કરતા હોય છે અને રાયપુર વિસ્તારમાં પણ તેમના માટે 25,000થી જે ધાબુ હોય છે તે રેન્ટ ઉપર આપવામાં આવતું હોય છે. 25,000 પણ ભાવ હોય છે, 50,000 પણ હોય છે, જેમાં તેમને આખા દિવસનું લંચ, બ્રેકફાસ્ટ અને ડિનર પણ આપવામાં આવે છે. તેની સાથે સાથે તેમની જે ડિમાન્ડ હોય છે પતંગ, ફિરકી, તે પણ તેમને આપવામાં આવે છે. મહત્ત્વનું છે કે આ વર્ષે પણ મોટી સંખ્યામાં જે એનઆરઆઈ લોકો છે તે રાયપુર વિસ્તારમાં આવવાના છે અને તેમને આ વખતે પણ પોતાના પૈસા ખર્ચીને જે ટેરેસ છે તે ભાડે રાખ્યા છે, જેમાં 25,000થી લઈને 50,000નો ઉત્તરાયણના 2 દિવસનો તેમને ખર્ચો કર્યો છે. કેમેરામેન આકાશ સાથે માનસી પટેલ, praveg TV.
Uttarayan હવે નજીક છે ત્યારે પતંગ દોરીથી થતા અકસ્માતો મામલે 108 ઇમરજન્સી સેવા એલર્ટ મોડ પર છે. તેમજ ગુજરાતના પશુપાલન વિભાગ અને 108 સેવાઓ દ્વારા પ્રાણીઓ તથા પક્ષીઓ માટેની પણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઉત્તરાયણમાં નાના મોટા અકસ્માતોની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. તેમાં પતંગ દોરીથી લોકોના ગળા કપાઈ જવા સહિત ગંભીર અકસ્માતોના કેસમાં 26%નો વધારો નોંધાયો છે, જેને પગલે ઉત્તરાયણ નિમિત્તે 108 ઇમરજન્સી સેવાઓને એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. જેમાં 108 ઇમરજન્સી દ્વારા કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. ત્યારે સામાન્ય દિવસોની સરખામણીમાં ઇમરજન્સીના 200% વધુ કેસો નોંધાવાની શક્યતા દર્શાવાઈ રહી છે.
ઉત્સવના મનાવવા માટે વધારે મુવમેન્ટ્સ પણ થાય છે, એટલે કે વેહિક્યુલર મુવમેન્ટ પણ વધે છે. તો આ વર્ષે ઉત્તરાયણ ઉપર વાત કરીએ તો ગુજરાતમાં 800 જેટલી રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સના કાફલા સાથે 108 સર્વિસ, જે દિન પ્રતિદિન 3700, 3700ની આસપાસ એમરજન્સીઝ હેન્ડલ કરે છે, એમાં ઉત્તરાયણના દિવસે 26%નો વધારો થઈ અને 4545 અને બીજા દિવસે જે વાસી ઉત્તરાયણ 15મી જાન્યુઆરી છે એ દિવસે પણ 20% જેટલો વધારો થઈ અને લગભગ એ નંબર ઓફ ઇમરજન્સી 4316 રહેવા પામશે.
ઉત્તરાયણમાં ખાસ કરીને ચાઇનીઝ અને ધારદાર પતંગ દોરીને પગલે અસંખ્ય પક્ષીઓ હોમાઈ જાય છે, જેને પગલે ગુજરાતના પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ દ્વારા અબોલ જીવો માટે હેલ્પલાઇન શરૂ કરાઈ છે, જેમાં પ્રાણી કે પક્ષીઓના જીવ બચાવવા ટોલ ફ્રી નંબર 1962 તેમજ 37 કરુણા એમ્બ્યુલન્સ કાર્યરત કરી છે. ગત વર્ષે આવા ઉત્તરાયણના દિવસે 4280 કેસ તો વાસી ઉત્તરાયણના દિવસે 4021 કેસ નોંધાયા હતા. ઉત્તરાયણ પર્વ પહેલાં અમદાવાદ શહેરમાં રોજની 28 બર્ડ ઇન્જરીની ઘટનાઓ નોંધાઈ રહી છે.
ઉછાળો જોવા મળે છે. તો સામાન્ય દિવસોમાં 424 જેટલી આવતી અમારી જે રોડ એક્સિડન્ટની ઇમરજન્સીસ છે, એમાં લગભગ 100 ઉપરાંત ટકાનો વધારો થઈને 800, 850 આરટીએના કેસીસ થવા પામશે એવું અમારું અનુમાન છે. આ ઉપરાંત નોન વેહિક્યુલર ટ્રોમા, જેની અંદર ફોલડાઉનના કેસીસ, ઇલેક્ટ્રોક્યુશનના કેસીસ, ક્રશ ઇન્જરીઝ એટલે કે દોર, પતંગનો દોર ગળામાં કે શરીરના અન્ય ભાગોમાં વાગી જવાના કારણે થતી ઈજા, તો આ પ્રકારની ઇમરજન્સીમાં પણ સામાન્ય દિવસ કરતાં લગભગ 200થી 250% જેટલો વધારો ઉત્તરાયણ દરમિયાન ગુજરાતમાં થવા પામે છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે 108 ઈએમએસ અન્વયે 26% અને 19.66% જેટલા ઇમરજન્સી કોલ્સ અને 1962 કરુણા એનિમલ એમ્બ્યુલન્સ સેવાઓ અન્વયે 56.61% તેમજ 60.18% જેટલા ઇમરજન્સી કોલ્સનો નોંધપાત્ર વધારો થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે સામાન્ય દિવસોની તુલનામાં કરુણા એમ્બ્યુલન્સોની સંખ્યામાં પણ વધારો કરાયો છે. કેમેરામેન આકાશ પરમાર સાથે માનસી પટેલ, pravegnews, Ahmedabad. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.